નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતના રાંદેર ઉગત રોડ પર હોટલમાં ચાલતા દેહ વ્યાપારના ધંધા પર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન હોટલમાંથી 6 થાઈલેન્ડની મહિલાઓ સહિત 3 ગ્રાહકોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે રાંદેર ઉગત રોડ પર હોટલમાં દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન હોટલની અંદર દેહ વ્યાપારનો ગોરખ ધંધો ચાલતો હતો. હોટલમાંથી 6 થાઈલેન્ડની મહિલાઓ મળી આવી છે. દેહ વ્યાપારનો ગોરખ ધંધામાં પોલીસે 3 ગ્રાહકોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. તમામ થાઈ ગર્લ બિઝનેસ વિઝા પર ઇન્ડિયા આવી હતી અને આ હોટલમાં રોકાયા હોવાની વિગતો મળી રહી છે. સુરત શહેરમાં અગાઉ પણ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે ઉત્તરાયણ સુદામા ચોક ખાતે પનવેલ પોઈન્ટમાં આવેલી હાઈવ્યુ હોટલમાં દરોડો પાડ્યો હતો. ત્યારે પણ હોટલમાં ભાડાના રૂમમાં 7 ભારતીય મહિલાઓને રાખી દેહ વેપાર કરવામાં આવ્યો હતો તેવો ખુલાસો સામે આવ્યો હતો. પોલીસે સાતેય ભારતીય મહિલાઓને મુક્ત કરાવી હતી. તેમજ પોલીસે રેડ દરમિયાન રોકડા રૂપિયા 15,500, મોબાઈલ ફોન મળી કુલ 56,500 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પરંતુ મહત્વની વાત એ છે કે આવા ગોરખ ધંધાઓ કોના નેજા હેઠળ ચાલી રહ્યા છે અને આ પ્રવૃત્તિઓ વિરુદ્ધ ક્યારે રોક લાગશે, આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે. એની અંદર એ પાલનપુર જકાતનાકા પર જે 20 સ્ક્વેર બિલ્ડિંગ હતી, એની અંદર બીજા માળે જે વેલનેસ સેન્ટર હતું, એની અંદર કૂટણખાનું ચાલતું હોવાની બાતમી મળેલી પોલીસને. એ આધારે આરોપીએ ત્યાં પોલીસે પંચો સાથે રેડ કરેલ, જેની અંદર કુલ 4 આરોપી પકડાયા છે. એની અંદર એક બાળક છે અને બીજા 3 છે, એને 3ને અટક કરવામાં આવે છે. એની અંદર 3થી 4 જે થાઈલેન્ડની મહિલાઓ હતી, એમને આ લોકો પાસેથી આ કૂટણખાનું ચલાવતા હતા, જેથી ત્યાં રેડ કરી પોલીસે એને કાયદેસરની કાર્યવાહી કરી છે. આ કેસમાં કુલ 12,000 રૂપિયા રોકડા, કુલ અને 5,000 5 મોબાઈલ ફોન અને મળી કુલ 1,46,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે.
કેટલા સમયથી ચાલતું હતું?
અત્યારે તો એ 2 મહિનાથી ચાલતું હતું એટલું જાણવા મળેલ છે, તો પછી આગળની તપાસ ચાલુ છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરતનો હીરા ઉદ્યોગ 50 વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદીના માહોલનો સામનો કરી રહ્યો છે. એવી મંદીના વાદળો બંધાયા છે કે અનેક કારખાના બંધ થઈ ગયા છે અને 17 લાખ રત્ન કલાકારો સંકટનો સામનો કરી રહ્યા છે. ઘણા કારખાના ચાલુ છે તો પૂરતું કામ આપતા નથી. તેવામાં હવે સુરતમાં રત્ન કલાકારોએ હડતાલની ચીમકી ઉચ્ચારી છે. વિશ્વના 90 હીરા જ્યાં પોલિશિંગ થાય છે તે સુરત મંદીનો માર હાલ ઝીલી રહ્યું છે. રત્ન કલાકારો બેરોજગાર બનતા તેમની હાલત કફોડી બની ગઈ છે. સરકાર સહાય કરે તેવી માંગ ઉઠી છે. ત્યારે 50 વર્ષના ઇતિહાસની સૌથી મોટી મંદીના અલગ અલગ કારણો ઉદ્યોગકારો કહી રહ્યા છે. ત્યારે હવે મોટી સંખ્યામાં રત્ન કલાકારોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો. હાથમાં પ્લેકાર્ડ સાથે રત્ન કલાકારો આવ્યા હતા અને સરકાર પાસે આર્થિક સહાયની માંગ કરી હતી. આર્થિક મંદીથી રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. રત્ન કલાકારોના વધતા આપઘાતના બનાવને લઈ રત્ન કલાકારો હવે મેદાનમાં ઉતર્યા છે. સુરતનો હીરા ઉદ્યોગમાં ભારે મંદીને પગલે સરકાર તાત્કાલિક મદદ કરે તેવી રત્ન કલાકારો માંગ કરી રહ્યા છે. જો અમારી માંગ નહીં સંતોષાય તો 30 માર્ચે રત્ન કલાકારોની હડતાલ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. સુરતનો હીરા ઉદ્યોગમાં 50 વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદી હાલ ચાલી રહી છે. એવા મંદીના વાદળો જોવા મળી રહ્યા છે જ્યારે અનેક કારખાના પણ બંધ થઈ ગયા છે અને 17 લાખ રત્ન કલાકારો આ સંકટનો સામનો કરી રહ્યા છે. ઘણા કારખાના ચાલુ છે તો તેઓને પૂરતું કામ આપવામાં નથી આવતું. રત્ન કલાકારોના પગારમાં પણ 50%નો કાપ મુકાયો છે. આ મહામંદી હતી અને ફરી હીરામાં તેજી આવે તેવી સૌ કોઈ ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે. મંદીના સૌ કોઈ અલગ અલગ કારણો આપી રહ્યા છે. કોઈ વૈશ્વિક મંદીનું કારણ ધરી રહ્યું છે તો કોઈ યુદ્ધને આગળ ધરી રહ્યું છે.
અત્યારે હીરા યુનિયન, મારું નામ પરમાર જગદીશભાઈ છે, હું રહું છું પુણા ગામમાં. અમે અત્યારે હીરા ઉદ્યોગ માટે અમારી લડત લડવા આવ્યા છે. અમે અત્યારે ડાયમંડ વર્કર યુનિયન અત્યારે આપઘાત કરે છે. 2 દિવસની અંદર 4 કિસ્સા બની ગયા છે અને અત્યારે સરકાર અમારે કોઈ ધ્યાન દેતું નથી. અત્યારે ભાવેશભાઈ તરફથી અમે બધી નિવેદન આપીએ છીએ અને ભાવેશભાઈની સાથે અમે સાથ સહકાર અમે આપવા તૈયાર છે. અત્યારે
કેટલા લોકો ભેગા થયા?
અત્યારે કમસે કમ 200 જણા જેટલા ભેગા થયા છે અને 30 તારીખે અમે ડાયમંડ વર્કર કંપનીનું બંધ કરવાનું એલાન છે અમારું. અને સમગ્ર ડાયમંડ વર્કર યુનિયન અમારી સાથે જોડાવા નમ્ર વિનંતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
સુરતની શિવશક્તિ માર્કેટમાં આગની ઘટનાથી કાપડ બજારમાં ઘેરા પ્રત્યાઘાત સર્જાયો છે. વેપારીઓના દુઃખમાં સહભાગી થઈને તેમને મદદરૂપ થવા સાથોસાથ હોળીના કાર્યક્રમ નહીં કરવા અને કાર્યક્રમના ખર્ચના નાણાં પીડિત વેપારીઓ માટે એકત્ર કરાઈ રહેલા ફંડમાં આપવા વ્યાપક તબક્કે અપીલ થઈ હતી. જો કે સંવેદના મરી જ પરવારી હોય એ રીતેના કેટલાક સ્થળોએ અમુક સંસ્થા દ્વારા હોળીની ઉજવણીના કાર્યક્રમોનું આયોજન કરાતા નારાજગી ફેલાઈ રહી છે. તો આ વિડીયો જોયા બાદ મોટાભાગના વેપારી શરમ સાથે વ્યતીત થયા છે. સુરતના કાપડ બજારમાં આટલી મોટી દુર્ઘટના બની છે ત્યારે આ રીતે ફાગોત્સવની ઉજવણી થાય એ માનવતા નથી એવી ચર્ચા સાથે વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આયોજકો સામે ફિટકારનો વરસાદ થઈ રહ્યો છે. વેપારીઓ વર્તુળોના દાવા અનુસાર સુરતમાં નાચગાન સાથે હોળીની ઉજવણીના કાર્યક્રમો કરવા માટે રાજસ્થાનથી 6થી 7 જેટલી પાર્ટીઓ આવી હોવાનું જાણવા મળ્યું છે. આ વાયરલ વિડીયો બાબતે પોલીસે જણાવ્યું છે કે વાયરલ વિડીયોને લઈ તપાસ શરૂ કરવામાં આવશે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.